નમસ્કાર વહાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી Education Brain ચેનલમાં. આપણે પાર્ટ વનમાં એકથી પંચોતેર સુધીના પ્રશ્નો જોઈ ગયા છીએ. હવે આપણે પાર્ટ ટુમાં છોતેરથી એકસો પચાસ સુધીના પ્રશ્નો જોઈશું. જો હજુ સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Let start now video. Change the voice, select the proper one. I want to buy an aeroplane. તો I want an aeroplane to be bought. તો અહીંયા મિત્રો, ઘણીવાર પરીક્ષામાં એરોપ્લેનનો સ્પેલિંગ પણ પૂછાતો હોય તો તમારે યાદ રાખવું A E R O P L A N E, aeroplane. Find out the tense. The farmers have done had work in their farms. તો અહીંયા સાચો જવાબ છે perfect past tense. Find out the appropriate word which can correctly subtitle the underlined part of the sentence. રેખાંકિત શબ્દના બદલે મૂકી શકાય તેવો શબ્દ શોધો. તો અહીંયા વિલની જગ્યાએ કયો શબ્દ મૂકી શકાય? You type these letters now. તો અહીંયા આવશે કેન. ત્યાર પછીનો પ્રશ્ન છે, Choose the most suitable one word. One who compiles dictionary. તો અહીંયા સાચો જવાબ છે lexicographer. Place where birds are kept. તો aviary. Pick out the most effective word to make meaningful sentence. The ખાલી જગ્યા report was submitted subject to such uh, revisions as would become before the final draft. તો અહીંયા સાચો જવાબ છે preliminary. Pick out the most effective word to make meaningful sentence. Such ખાલી જગ્યા statements cannot be taken serious. તો અહીંયા સાચો જવાબ આવશે illicit. Use question tag. They went to lovely garden. તો અહીંયા ક્વેશ્ચન ટેગ તરીકે ડીડન્ટ દે. ત્યાર પછીનો પ્રશ્ન છે, Give past participle of go and take. તો ગોનું અહીંયા થશે ગોન અને ટેકનું થશે taken. We went to Surat the last ખાલી જગ્યા. તો અહીંયા આવશે વીક. ખાલી જગ્યા milk there in the cup. તો how much. ત્યાર પછીનો પ્રશ્ન છે.
ખાલી જગ્યા did you live in Himmatnagar? એ સાચો જવાબ આવશે where. Which word is other than three? તો અહીંયા સાચો જવાબ આવશે swan. What is underline word? Read this book silently. તો અહીંયા આવશે એડવર્બ. મંડે કમ્સ ખાલી જગ્યા સન્ડે, તો after. Monday comes after Sunday. પાંત્રીસ ડિગ્રીના કોટિકોણના પૂરક કોણનું માપ કેટલું થાય? તો કે એકસો ને પચીસ અંશ. કયા વિકલ્પની સંખ્યાઓ પ્રમાણમાં નથી? તો સાત, સોળ, ચૌદ અને અગિયાર. તો અહીંયા સાત દુ ચૌદ અને છ દુ બાર આવવા જોઈતા. આઠ વ્યક્તિ આઠ કામ આઠ દિવસમાં કરે તો ચાર વ્યક્તિ ચાર કામ કેટલા દિવસમાં કરશે? તો કે આઠ દિવસમાં. એક પોઈન્ટ પાંચ ભાગ્યા જીરો પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ ચાર ભાગ્યા જીરો પોઈન્ટ બારનું સાદુરૂપ કેટલું? તો કે સાઠ. પૂર્ણ સંખ્યાઓના ગણને કયો ગણ કહે છે? તો કે ડબલ્યુ ગણ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ચડતા ક્રમમાં ગોઠવતા વચ્ચે કઈ સંખ્યા આવે? તો અહીંયા પાંચ, માઇનસ ત્રણ, શૂન્ય, માઇનસ બે, ચાર, બે અને એક. તો અહીંયા એક છે એ ચડતા ક્રમમાં ગોઠવતા વચ્ચે આવશે. ચોવીસોના ત્રીસ ટકા બરાબર ખાલી જગ્યાના વીસ ટકા, તો કે છત્રીસોના. કયો અપૂર્ણાંક સૌથી મોટો છે? અહીંયા ચાર ઓપ્શન આપેલા હોય, એમાં પાંચ અષ્ટમાંશ એ સૌથી મોટો છે. બાજુના ચોરસમાં વિકર્ણો અને બાજુઓના મધ્ય બિંદુઓથી બનેલો રેખાંકિત ભાગ આખી આકૃતિનો કેટલામો ભાગ છે? તો કે એક દૂતીયાંશ. એક ભાગ્યા આઠ બરાબર કેટલા ટકા? તો કે બાર પોઈન્ટ પાંચ ટકા. ત્રણ, બે, સાત, પાંચ આ અંકોથી બનતી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યાનો તફાવત કેટલો થાય? તો પાંચ હજાર એકસો ને પંચોતેર. છ ખુરશીની મૂળ કિંમતે પાંચ ખુરશી વેચતા કેટલા ટકા નફો થાય? તો વીસ ટકા. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્તુળના વ્યાસ અને તેના પરિઘનો ગુણોત્તર કેટલો? તો એક ભાગ્યા અગિયાર. નીચે પૈકી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યાનો તફાવત કેટલો થાય? તો એ ત્રણ પોઈન્ટ ત્રણ એ સૌથી મોટી સંખ્યા છે, જ્યારે સૌથી નાની સંખ્યા જોઈએ તો જીરો પોઈન્ટ જીરો ત્રણ છે, જીરો પોઈન્ટ જીરો જીરો ત્રણ. તો આમાંથી આ બાદ કરતા સાચો જવાબ મળશે ત્રણ પોઈન્ટ બસો ને સત્તાણું.
એક રકમ સાદા વ્યાજે આઠ વર્ષમાં બમણી થઈ તો વ્યાજનો દર કેટલો? બાર પોઈન્ટ પાંચ ટકા. ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી છે. જો ખૂણો બી નું માપ ચાલીસ હોય તો ખૂણા એ નું માપ કેટલું? તો કે સિત્તેર અંશ. કયા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ થાય? તો છન્નું ભાગ્યા સાઠ. અહીંયા ચાર વિધાન આપેલા હતા, એમાંથી ગાણિતિક રીતે કયું વિધાન સાચું નથી? તો સરવાળાનું ગુણાકાર પર વિભાજન થઈ શકે છે, આ વિધાન સાચું નથી. કયું પદ સજાતીય પદ નથી? તો four x square Y square ને ઝેડ સ્ક્વેર. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્તુળના વ્યાસ અને તેના પરિઘનો ગુણોત્તર કેટલો થાય? તો કે એક ભાગ્યા અગિયાર. એક ગામ સુધારણા કાર્યક્રમમાં પંદરસો કુટુંબો કુટુંબ દીઠ રૂપિયા પાંસઠ ફાળો એક કોઠારી વિકાસ માટે રૂપિયા ઇઠ્ઠોતેર હજાર ત્રણસો ઇઠ્ઠોતેર વાપરે છે, તો બચત કેટલી થશે? તો રૂપિયા ઓગણીસ હજાર એકસો ને બાવીસની બચત થશે. કયા માપવાળો ત્રિકોણ દોરવો શક્ય નથી? તો અહીંયા સાચો જવાબ છે x Y Z semi, Y Z બરાબર છ પોઈન્ટ પાંચ સેમી, એક્સ વાય બરાબર ચાર પોઈન્ટ પાંચ સેમી અને એક્સ ઝેડ બરાબર અગિયાર પોઈન્ટ પાંચ સેમી. નીચેના પૈકી કઈ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? તો છ્યાસી હજાર ચારસો ને પિસ્તાલીસને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. ત્રીસથી પચાસ વચ્ચે આવેલી અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો કે પાંચ. વર્તુળના વિધાન વિશે કયું વિધાન સાચું નથી? તો વ્યાસ એ રેખા છે જેના અંત્ય બિંદુઓ વર્તુળ પરના બિંદુઓ છે. ગણિતમાં ભાગાકાર એ પુનરાવર્તી ખાલી જગ્યા છે, તો બાદબાકી. ભાગાકાર માટે બાદબાકી આવડવી એ આવશ્યક છે. એક સંખ્યાના પાંચ ગણામાં ત્રણ ઉમેરતા અઠ્યાવીસ થાય છે, તો તે સંખ્યા કઈ? તો સાચો જવાબ છે પાંચ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ત્રણ સંખ્યાઓ દસ, પંદર અને પચીસની લઘુત્તમ સામાન્ય અવયવી કેટલી થાય? તો કે એકસો ને પચાસ.
માઇનસ ત્રણ માઇનસ પાંચ પ્લસ કૌંસમાં માઇનસ બેનું સાદુરૂપ કેટલું થાય? તો કે શૂન્ય. સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાઓનો તફાવત કેટલો? તો કે બે. અહીંયા આકૃતિ આપેલી છે. ત્રિકોણ એ બી સીમાં એ બી બરાબર બીસી, ખૂણો એ સી ડી બરાબર એકસો ત્રીસ અંશ હોય તો ખૂણા બી નું માપ કેટલું થાય? તો અહીંયા સાચો જવાબ છે એસી અંશ. ગુજરાતી સાહિત્યનું મુખપત્ર કયું? તો શબ્દ સૃષ્ટિ ને પરબ. વનસ્પતિના કયા અંગથી તેનું પ્રજનન કાર્ય થાય છે? તો પુષ્પ દ્વારા. નીચેના પૈકી કઈ કુદરતી ઘટના પવન સાથે સંકળાયેલી છે? તો સાચો જવાબ છે વાવાઝોડું. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી વધુ વૃક્ષો ધરાવતું નગર કયું? તો કે ગાંધીનગર. વિશ્વ પ્રસિદ્ધ રોક ગાર્ડન ક્યાં આવેલું છે? તો કે ચંદીગઢ ખાતે. નીચેના પૈકી કયું અભયારણ્ય ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું નથી? તો કાળિયાર અભયારણ્ય. ભીમાશંકર જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે? તો કે સહ્યાદ્રી પર્વતમાળામાં, મહારાષ્ટ્રમાં. પદ અને પદના કર્તાના સંબંધમાં કઈ જોડ બંધ બેસતી નથી? તો જૂનું તો થયું રે દેવળ જૂનું રે થયું, દાસી જીવણ. લેખક અને તખલ્લુસ ઉપનામની દ્રષ્ટિએ કયું જોડકું ખોટું છે? તો ભોગીલાલ ગાંધી ચાંદામામા. ઈસવીસન ઓગણીસો ચુમ્મોતેરમાં થયેલ ચિપકો આંદોલન કયા સ્થળે થયું હતું? તો કે ઉત્તરાખંડ ખાતે. એકવીસમી જૂને લાંબામાં લાંબી રાત્રિ અને ટૂંકામાં ટૂંકો દિવસ કયા દેશમાં હોય છે? તો ઓસ્ટ્રેલિયામાં. અવકાશમાં જનાર સૌપ્રથમ માનવી કોણ? તો યુરી ગાગરીન. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિશ્વમાં આવેલ સૌથી ઊંચો ધોધ કયો? તો કે એન્જલનો ધોધ, જે વેનેઝુએલા ખાતે આવેલો છે. ગ્રીસ દેશમાં વરસાદ અને હવામાનના દેવ ઇન્દ્ર તરીકે કોણ ઓળખાય છે? તો કે જીયસ. આપણા વડાપ્રધાને તાજેતરમાં મુલાકાત લીધી તે દેશ ઉઝબેકિસ્તાનનું પાટનગર કયું? તો તાશ્કંદ. આ જે તે સમયના વર્તમાન પ્રવાહ પર આધારિત પ્રશ્ન છે. ઋતુઓ થવાનું મુખ્ય એક કારણ શું છે? તો કે પૃથ્વી તેની ધરી સાથે છાસઠ પોઈન્ટ પાંચ અંશના ખૂણે નમેલી છે.
ખૂણો બનાવીને ફરે છે. ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર પંદરમાં પુરુષ વિભાગનો સિંગલ્સનો ખિતાબ કયા ખેલાડીએ જીત્યો? તો કે નોવાક જોકોવિચ. આ પણ જે તે સમયનો વર્તમાન પ્રવાહ આધારિત પ્રશ્ન છે. જમીન વિજ્ઞાનમાં સંશોધન કરી નોબેલ પારિતોષિક મેળવનાર વૈજ્ઞાનિક કોણ છે? તો કે ડોક્ટર હરગોવિંદ ખુરાનાએ જમીન વિજ્ઞાનમાં સંશોધન કરી અને નોબેલ પારિતોષિક મેળવેલ છે. નીચેના પૈકી કયું સજીવ ઉભયજીવી છે? એટલે જમીન અને પાણી બંનેમાં રહી શકે, તો કે કાચબો. વરસાદનું પાણી વહેતા કઈ જમીન ચીકણી અને લપસણી બને તેથી તિરાડ પડી જાય છે? તો કે માટીયાળ જમીન. એશિયા ખંડમાં ઉગતા ઘાસમાં સૌથી ઊંચું ઘાસ ક્યાં જોવા મળે છે? તો કે કચ્છના બન્ની વિસ્તારમાં જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું પક્ષી કુદરતમાં સફાઈ કામદાર તરીકે કામ કરતું નથી? તો કે કબૂતર. અંગ્રેજ શાસન દરમિયાન કયા ગવર્નર જનરલે સહકારી યોજના દાખલ કરી અંગ્રેજ સામ્રાજ્યનો ભારતમાં વિસ્તાર કર્યો હતો? તો કે લોર્ડ વેલેસ્લીએ. ગરમી મળતા ઉર્ધ્વ પતનની ક્રિયા થતી હોય તેવા પદાર્થો કયા? તો કે કપૂર અને નવસાર. વેદો તરફ પાછા વળો નો મંત્ર કોણે આપેલો? તો સ્વામી દયાનંદ સરસ્વતીએ. દિલ્હી ખાતે આવેલી વિજય ઘાટ એ કોની સમાધિ છે? તો કે લાલ બહાદુર શાસ્ત્રીની. ગુજરાતના જિલ્લા અને જિલ્લાનું મથક ખોટું જોડકું કયું છે? તો કે અરવલ્લીનું લુણાવાડા એ ખોટું છે. ગુજરાતનો કોઈ ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે એની પસંદગી કયા એવોર્ડ માટે કરવામાં આવે છે? તો કે એકલવ્ય એવોર્ડ માટે. લંડનમાં કર્નલ વાયલીની હત્યા કયા ક્રાંતિવીરે કરી હતી? તો કે મદનલાલ ધીંગરાએ. કરેંગે યા મરેંગેનું સૂત્ર ગાંધીજીએ કઈ ચળવળ દરમિયાન આપ્યું? તો કે ભારત છોડો આંદોલન વખતે આપેલું. Thanks for watching. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.